આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત સહિત છ રાજ્યોના ગૃહ સચિવો અને પશ્ચિમ બંગાળના પોલીસ મહાનિદેશકની બદલી કરી છે. લોકસભાની આગામી ચૂંટણીમાં બિહારની લોકસભાની 40 બેઠકોની વહેંચણી અંગે એનડીએ મોરચામાં સંમતિ સધાઈ છે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકોની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી યોજવા માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સુસજ્જ છે. સર્વોચ્ચ અદાલતે ઇલેક્ટોરલ બોન્ડના આગવા બોન્ડ નંબર સાથેની સંપૂર્ણ વિગતો આગામી 21મી માર્ચ સુધીમાં રજૂ કરવા એસબીઆઈને આદેશ આપ્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે અમેરિકાના સંરક્ષણ મંત્રી લોઇડ ઓસ્ટિન સાથે ટેલિફોન પર દ્વિપક્ષીય મંત્રણા કરી. અને મલયાલમ સાહિત્યના જાણીતા કવિ પ્રભા વર્માની વર્ષ 2023 માટેના ગૌરવપ્રદ સરસ્વતી સન્માન માટે પસંદગી કરવામાં આવી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત સહિત છ રાજ્યોના ગૃહ સચિવો અને પશ્ચિમ બંગાળના પોલીસ મહાનિદેશકની બદલી કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ગુજરાત, ઉત્તરપ્રદેશ, બિહાર, ઝારખંડ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના ગૃહ સચિવોની બદલી કરાઈ છે. મિઝોરમ અને હિમાચલ પ્રદેશના સામાન્ય વહીવટ વિભાગના સચિવોની પણ બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત બૃહદ મુંબઈ મહાનગરપાલિકાના કમિશનર ઇકબાલસિંહ ચહલ અને એડિશનલ કમિશનરની પણ બદલી કરવાનો નિર્દેશ અપાયો છે. કેન્દ્રીય ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ સિક્કિમ વિધાનસભાની ચૂંટણી માટેનું જાહેરનામું 20મી માર્ચે બહાર પડશે. ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 27મી માર્ચ હશે. 28મીએ ઉમેદવારી પત્રો ચકાસણી કરાશે, જ્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ 30મી માર્ચ છે. મતદાન 19 એપ્રિલે, જ્યારે વિધાનસભાની ચૂંટણીની મતગણતરી આગામી 2જી જૂને અને લોકસભાની બેઠક માટેની મતગણતરી 4થી જૂને યોજાશે. સિક્કિમના મુખ્ય ચૂંટણી અધિકારીએ જણાવ્યું છે કે સિક્કિમમાં 4,63,929 મતદારો છે. આ પૈકી 2,32,381 પુરુષ મતદારો અને 2,31,545 મહિલા મતદારો છે. તેમણે જણાવ્યું કે દરેક મતદાન મથકે દિવ્યાંગો અને વરિષ્ઠ નાગરિકો માટે બધા જ મતદારોને જરૂરી સુવિધાઓ પૂરી પડાશે. લોકસભાની આગામી ચૂંટણીમાં બિહારની લોકસભાની 40 બેઠકોની વહેંચણી અંગે એનડીએ મોરચામાં સંમતિ સધાઈ છે. ભાજપના મહામંત્રી વિનોદ તાવડેએ આજે દિલ્હીમાં જણાવ્યું હતું કે બિહારની લોકસભાની 40 બેઠકો પૈકી ભાજપ 17, જેડીયુ 16 અને લોક જનશક્તિ પાર્ટી પાંચ બેઠકો પર ઉમેદવાર ઊભા રાખશે. એવી જ રીતે ભૂતપૂર્વ મુખ્યમંત્રી ચેતનરામ માંઝીના વડપણ હેઠળનો હિન્દુસ્તાની અવામી મોરચો અને રાષ્ટ્રીય લોક મોરચો એક એક બેઠક પર ઉમેદવાર ઊભા રાખશે.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્ણાટકના શિવમોગાઈમાં રેલી દરમિયાન કોંગ્રેસ પર જોરદાર પ્રહારો કરતા તેમની પાર્ટીને વિકાસ અને મજબૂત ભારતનો પર્યાય ગણાવ્યો. આ ઉપરાંત તેમણે સરકારની વિવિધ યોજનાઓથી થયેલા લાભોનો ઉલ્લેખ કરીને છેલ્લા 10 વર્ષના શાસન દરમિયાન થયેલા વિકાસ વિશે લોકોને માહિતગાર કરી અને આવનાર 5 વર્ષ માટે વધુ વિકાસની ખાતરી આપી હતી. પ્રધાનમંત્રી શ્રી મોદીએ રશિયાના રાષ્ટ્રપ્રમુખ તરીકે ફરીથી ચૂંટાઈ આવવા બદલ વ્લાદિમીર પુતિનને અભિનંદન આપ્યા છે. સોશિયલ મીડિયા ઉપર પ્રધાનમંત્રીશ્રીએ પુતિનના વડપણ હેઠળ રશિયા અને ભારત વચ્ચેનો સહકાર વધુ સુદૃઢ બને અને વર્ષોથી ચાલી આવતી બંને દેશો વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારી યથાવત રહે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકોની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની 5 બેઠકોની પેટાચૂંટણી યોજવા માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ છે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતી આજે ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે આદર્શ આચાર સંહિતાના ચુસ્ત પાલન માટે સમગ્ર રાજ્યમાં ચૂંટણી તંત્ર સુસજ્જ છે. તેમણે કહ્યું કે મતદાતાઓ માટે મતદાન મથકે વિશેષ આયોજનો કરાયા છે. રાજ્યનો કોઈપણ નાગરિક કોઈપણ સ્થળેથી આદર્શ આચાર સંહિતાના ભંગ અંગેની ઓનલાઈન ફરિયાદ કરી શકે તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા સી વિજિલ મોબાઈલ એપ તૈયાર કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે તમામ મતદાન મથકોએ રેમ્પ, પીવાના પાણીની સુવિધા સહિતની ખાતરીપૂર્વકની લઘુત્તમ સુવિધા ઉપલબ્ધ કરાવાશે. લોકસભાની સામાન્ય ચૂંટણી સંદર્ભે વિવિધ ચૂંટણીલક્ષી કામગીરી માટે રાજ્ય અને કેન્દ્ર સરકારના અધિકારીઓ, કર્મચારીઓ આવરી લઈ અંદાજે 4,50,000 કર્મચારીઓ ફરજ બજાવશે. વધુમાં રાજ્યમાં ચૂંટણીલક્ષી કામગીરી માટે 1,20,000 જેટલું પોલીસ દળ ઉપલબ્ધ છે. ચૂંટણી માટેની આદર્શ આચારસંહિતાના સુચારુ અમલ માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવ્યા છે. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું છે કે જાહેર મકાનો પરના લખાણો, બેનરો, પોસ્ટર્સ વગેરે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. ચૂંટણી જાહેર થતાની સાથે જ ચૂંટણી ખર્ચ પર દેખરેખ અને નિયંત્રણ રાખવા માટેના તમામ જિલ્લાઓમાં 756 ફ્લાઇંગ સ્કોડ, 206 એનકાઉન્ટિંગ ટીમ, 251 વિડીયો વ્યૂઇંગ ટીમ અને 480 વિડીયો સર્વેલન્સ ટીમને કાર્યરત કરવામાં આવી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા કુલ મતદાન મથકો પૈકીના 50% મતદાન મથકોનું મતદાનના દિવસે લાઇવ વેબકાસ્ટિંગ કરવાની સૂચના અપાઈ છે. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું કે ચૂંટણી સંદર્ભે મળતી ફરિયાદોનો ઝડપથી નિકાલ થાય અને સમગ્ર પ્રક્રિયા પર અસરકારક નિયંત્રણ રહે તે હેતુથી ગત 16 માર્ચથી ગાંધીનગર ખાતે એક નિયંત્રણ કક્ષ કાર્યરત કરવામાં આવ્યો છે. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ રાજ્યના તમામ નાગરિકોને પોતાનું નામ મતદાર યાદીમાં છે કે નહીં તે તપાસી લેવા અને ન હોય તો મતદાર યાદીમાં નામ દાખલ કરવા માટે અરજી કરવા અનુરોધ કર્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સર્વોચ્ચ અદાલતે ઇલેક્ટોરલ બોન્ડના ખરીદદાર અને તેને મેળવનાર વ્યક્તિની માહિતી આપતા આગવા બોન્ડ નંબર સાથેની સંપૂર્ણ વિગતો અદાલતમાં આગામી 21મી માર્ચ સુધીમાં રજૂ કરવા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને આદેશ આપ્યો છે. એવી જ રીતે સર્વોચ્ચ અદાલતે સ્ટેટ બેંક દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવી હોય તે અંગે જાહેરનામું 21મી માર્ચના સાંજના 5 વાગ્યા સુધીમાં અદાલતમાં રજૂ કરવાનો આદેશ આપ્યો છે.
મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડના વડપણ હેઠળની પાંચ ન્યાયાધીશોની બંધારણીય બેન્ચે ભારપૂર્વક જણાવ્યું હતું કે સ્ટેટ બેન્કે બોન્ડની તમામ વિગતો જાહેર કરવી પડશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે અમેરિકાના સંરક્ષણ મંત્રી લોઇડ ઓસ્ટિન સાથે ટેલિફોન પર દ્વિપક્ષીય મંત્રણા કરી છે. બંને અગ્રણીઓએ દ્વિપક્ષીય ઉપરાંત પ્રાદેશિક સલામતી અને સલામતી ક્ષેત્રમાં સહકાર વધારવા અંગે ચર્ચા કરી છે. અમેરિકાના વિદેશમંત્રીએ હિન્દ મહાસાગર વિસ્તારમાં ભારતીય નૌકાદળના જવાનોએ ચાંચિયાઓ સામે કરેલી સફળ કાર્યવાહીની પ્રશંસા કરી. આ વાતચીત દરમિયાન ભારતના શિપયાર્ડમાં અમેરિકાના નૌકાદળના જહાજોનું સમારકામ કરવાનો મુદ્દો આવરી લેવાયો હતો. દરમિયાન ભારત અને અમેરિકાની સેનાની ત્રણેય પાંખોના જવાનોએ આપત્તિના સમયે માનવતાના ધોરણે સહાયને અસરકારક બનાવવા ખાસ કવાયત ભારતીય જળવિસ્તારમાં આજથી શરૂ કરી છે, જે આગામી 31મી માર્ચ સુધી ચાલશે. મલયાલમ સાહિત્યના જાણીતા કવિ પ્રભા વર્માની વર્ષ 2023 માટેના ગૌરવપ્રદ સરસ્વતી સન્માન માટે પસંદગી કરવામાં આવી છે. મલયાલમ ભાષામાં તેમણે લખેલા રુદ્ર સાત્વિકમ અને વર્ષ 2013થી 2022 દરમિયાન તેમણે મલયાલમ સાહિત્યમાં આપેલા નોંધપાત્ર પ્રદાનને ધ્યાનમાં લઈને આ પુરસ્કાર તેમને અપાશે. પુરસ્કાર વિજેતાને પ્રતીકચિહ્ન, પ્રશસ્તિપત્ર અને 15 લાખ રૂપિયા રોકડ આપવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના ભૂતપૂર્વ મંત્રી સત્યેન્દ્ર જૈનની જામીન અરજીને આજે ફગાવી દીધી છે અને તેમને તાત્કાલિક આત્મસમર્પણ કરવા જણાવવામાં આવ્યું છે. કોર્ટે અન્ય બે આરોપી અંકુશ અને વૈભવ જૈનની જામીન અરજી પણ ફગાવી દીધી છે. સત્યેન્દ્ર જૈનને ગયા વર્ષે મે મહિનામાં તબીબી આધાર પર 6 અઠવાડિયા માટે વચગાળાના જામીન આપવામાં આવ્યા હતા. ઓસ્ટ્રેલિયાના પર્થ ખાતે આગામી 6ઠ્ઠી એપ્રિલથી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાનારી પાંચ હોકી મેચોની શ્રેણી માટેની 27 સભ્યોની ભારતીય પુરુષ ટીમના ખેલાડીઓની જાહેરાત કરવામાં આવી છે. હરમનપ્રીત સિંહ ટીમના સુકાની રહેશે, જ્યારે હાર્દિક સિંહ ઉપસુકાની રહેશે. આ બધી જ મેચો પર્થમાં રમાશે. પેરિસ ઓલિમ્પિક 2024 રમતોત્સવની તૈયારી માટે ઓસ્ટ્રેલિયામાં રમાનારી મેચો ભારતીય ખેલાડીઓ માટે મદદરૂપ સાબિત થશે. રાજસ્થાનમાં અજમેરથી જયપુર રેલવે માર્ગ ઉપર મદાર રેલવે સ્ટેશન નજીક એક સુપરફાસ્ટ ટ્રેનનું એન્જિન અને ચાર કોચ ગઈકાલે રાત્રે પાટા પરથી ખડી પડતા રેલવે વ્યવહારને અસર થઈ હતી. ઉત્તર પશ્ચિમ રેલવેના જનસંપર્ક અધિકારી શશીકરણે જણાવ્યું છે કે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને રેલવે તંત્રે યુદ્ધના ધોરણે કામગીરી કરીને આ માર્ગ પરનો રેલવે વ્યવહાર ફરીથી સ્થાપિત કર્યો છે. સાબરમતીથી આગ્રા કેન્ટ ટ્રેન નીકળ્યા બાદ અન્ય ટ્રેનોની સેવા તબક્કાવાર શરૂ કરાઈ છે. જોકે અકસ્માતના પગલે છ ટ્રેનને રદ કરવામાં આવી છે, જ્યારે ઘણી ટ્રેનો નિર્ધારિત સમય કરતાં વિલંબથી ચાલી રહી છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આજે દિલ્હી તરફ જનારી સાબરમતી દિલ્હી આશ્રમ એક્સપ્રેસ દોરાઈથી મદાર વૈકલ્પિક માર્ગ પર ચલાવાશે.
રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ એનડીએમએના સભ્ય રાજેન્દ્રસિંહે જણાવ્યું છે કે સમુદાય પ્રેરિત આપત્તિ ખતરા નિવારવા માટેની પહેલ એ કોઈપણ આપત્તિમાં ત્વરિત પ્રતિભાવ આપવાની વ્યવસ્થા મજબૂત બનાવવાનું પહેલું પગલું છે. તેઓ આજે દિલ્હીમાં ઔદ્યોગિક સલામતી અને આપત્તિ ખતરો ઘટાડવા અંગેની 2 દિવસીય પરિષદના ઉદ્ઘાટન સત્રમાં બોલી રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત સહિત 6 રાજ્યોના ગૃહ સચિવો અને પશ્ચિમ બંગાળના પોલીસ મહાનિદેશકોની બદલી કરી છે. લોકસભાની આગામી ચૂંટણીમાં બિહારની લોકસભાની 40 બેઠકોની વહેંચણી અંગે એનડીએ મોરચામાં સંમતિ સધાઈ. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકોની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની 5 બેઠકોની પેટાચૂંટણી યોજવા માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ છે. સર્વોચ્ચ અદાલતે ઇલેક્ટોરલ બોન્ડના આગવા બોન્ડ નંબર સાથેની સંપૂર્ણ વિગતો આગામી 21 માર્ચ સુધીમાં રજૂ કરવા એસબીઆઈને આદેશ આપ્યો છે. અને મલયાલમ સાહિત્યના જાણીતા કવિ પ્રભા વર્માની વર્ષ 2023 માટેના ગૌરવપ્રદ સરસ્વતી સન્માન માટે પસંદગી કરવામાં આવી છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.